હિન્દુ શાસ્ત્ર અનુસાર ભગવાન કૃષ્ણ કોણ છે? ઘણા લોકો કહે છે કે માનવ છે, ઘણા લોકો કહે છે કે અવતાર છે, ઘણા લોકો કંઈક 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 અલગ મુખ અલગ વાત. તો ભગવાન શ્રી કૃષ્ણ કોણ?
ભગવાન શ્રી કૃષ્ણ છે જે ભાગવતજીની અંદર આપણે અનેક વિદ્વાનોના મત છે, એ મતને આપણે અનુસરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ એ વસુદેવજી અને દેવકીજીના અષ્ટમ ગર્ભમાંથી ઉત્પન્ન થયેલા ભગવાનનું પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ એ શ્રી કૃષ્ણ છે. એને માનવ તો ન જ માની શકીએ આપણે, કારણ કે માનવ જ્યારે જન્મ લે છે પણ જ્યારે પ્રભુ છે એનું પ્રાગટ્ય થાય છે, તો પ્રભુનું પ્રાગટ્ય થયું છે, પૂર્ણ સ્વરૂપે ભગવાનનું પ્રાગટ્ય થયું છે.
હમ.
એવા અનેક પુરાણોની અંદર આપણે ઠાકોરજીને આ પ્રાગટ્યનું વર્ણન સાંભળ્યું છે અને વિદ્વાનોના મતથી પણ એ પૂર્ણ અવતાર એટલે શ્રી કૃષ્ણ.